નરેન્દ્રભાઈએ આપણા વડાપ્રધાને પૂછ્યું, સંતોને, બ્રાહ્મણોને, પંડિતોને, કે મારે પ્રતિષ્ઠામાં બેસવાનું હોય તો મારે કેવી પાત્રતા પ્રાપ્ત કરવી જોઈએ, તો મારે શું અનુષ્ઠાન કરવા જોઈએ? સાંભળજો, એટલે પૂછ્યું. પંડિતોએ કીધું કે નરેન્દ્રભાઈ, આપ ન બેસી શકો તો આપના પ્રતિનિધિ તરીકે કોઈ બ્રાહ્મણનું તમારા માટે અનુષ્ઠાન કરી નાખે ને એનું ફળ આપને આપી દે. તા કે ના, મારે પોતાને કરવાનું છે. તો તમારે 3 દિવસ એક અનુષ્ઠાન કરવું પડશે, એક વ્રત કરવું પડશે. 3 દિવસ તમારે અન્ન નહીં લેવાનું. કહેવા ગયો સાહેબ, 3 દિવસ તમારે પાથરા વગર ભય પથારીએ સુવાનું. રાજા હોય પણ રાજસ્વી બનવા માટે આ તમારે વ્રત કરવું પડે. સાહેબ કહેવાય ગયો, નરેન્દ્રભાઈએ 11 દિવસ કર્યું છે સાહેબ. અને 11 દિવસનું આ અનુષ્ઠાન, અને કેવલ ને કેવલ 2 ટાઈમ ખાલી નાળિયેરનું પાણી પીવાનું સાહેબ 11 દિવસમાં. અને 11 11 દિવસ ધરતી ઉપર પાથરા વગર સુવાનું, અને એ આગ પણ ઠંડીમાં. અને એ તમે જોયું કે આપણે કે પ્રતિષ્ઠાને દિવસે પૂજા કરી અને એ માણસે જ્યારે 1 કલાક પ્રવચન આપ્યું ત્યારે જરાય નહોતું લાગતું કે આ માણસે 11 દિવસ અનાજ નહીં લીધું હોય, આ અનુષ્ઠાનની તાકાત. અને ત્રીજું પાલુભાઈ રાજાભાઈ એ જોવા મળ્યું કે એના ગઈકાલના પ્રવચનમાં એક પણ શબ્દ રાજકીય શબ્દ નહોતો આવ્યો, ત્યારે એમ જ લાગતું હતું કે આ અનુષ્ઠાનની ઉર્જા બોલી રહી છે સાહેબ. અને એક શબ્દ એણે મૂક્યો, એક શબ્દ એવો બોલ્યા કે રામ અગ્નિ નથી, રામ ઉર્જા છે. રામ અગ્નિ નહીં, ઉર્જા છે. આ કાર્યો શું છે? આ કાર્યો એક ઉર્જાવાન તમને બનાવે છે. એટલે ગઈકાલે વાત એ કરતો હતો કે 5 દી પહેલાનો ફોન આવ્યો, ગુજરાત રાજ્ય તરફથી 5 દિવસ પહેલા જ ફોન આવ્યો કે ભગવાન રાઘવેન્દ્ર સરકારની 22 તારીખે અને પોચ મહિનાની બારસને દિવસે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા છે અને આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પ્રતિષ્ઠામાં બેસવાના હોય અને રામલાલા આવી જતા હોય, કારણ કે અયોધ્યામાં જે આ પ્રતિષ્ઠા થઈ એ સીતારામજીની પ્રતિષ્ઠા નથી થઈ, રાજારામની પ્રતિષ્ઠા નથી થઈ, આ તો કૌશલ્યા નંદનની પ્રતિષ્ઠા, બાળરામની પ્રતિષ્ઠા થઈ છે. હજી યુવાન થશે ત્યારે શું થશે એ તો જુઓ તમે. અને ત્રીજી વાત કે ગુજરાતના દલિત સમાજના સંતો અને ભાવનગર જિલ્લાના દલિત સમાજના વડીલો એ બધા યાત્રા લઈને આવશે અને ભગુડા તમારે સન્માન કરવાનું છે. સાહેબ બપોરે 12 વાગે દરેક સમાજે મા મોગલની આરતી કરી છે. સાહેબ આ ભગવતીઓ શક્તિઓ આપણને ભેળા કરે છે. નાગબાઈ માનો પ્રસંગ લઈ લ્યો. હે, આપણી ભગવતીએ કોઈ દી એક પણ એવી ભગવતી ન હોય કે એને આંગણે ક્યાંય વારો તારો. આ નાખ્યું તું મુગલોએ, નાખી દીધું આપણા ઉપર કોકે. મુગલોએ કીધું તું સાહેબ, આ જે સમાજને છેડે રહેવાનું, મેલા ઉપાડવાના, એ જીકનાર કોણ છે? મુગલો છે. એને ધર્મ પરિવર્તન કરવા માટે એ વડીલોને જેથી હુકમ કર્યો એના વડીલોને કે તમે અમારો ધર્મ સ્વીકારી લ્યો, તેથી એ સમાજે ઘસીને ના પાડી દીધી હતી કે અમે અમારો ધર્મ નહીં છોડીએ, તો તમારી ઉપર અત્યાચાર કરવામાં આવશે, તમારે મોઢે કુરડી બાંધવી પડશે, તમે ધરતી ઉપર થૂકવાનો તમારો અધિકાર નથી, મંદિરમાં તમને ઘૂસવા નહીં દે. આ કરાવનાર મુગલો છે સાહેબ, ઇતિહાસ સાથે વાત કરું છું. બાકી આપણા એવા અનેક ઇતિહાસો છે. તો રૂપાળીબાનો મામેરિયા ન થઈ એ ક્યાં હોત સાહેબ, આપણે જો અભડાણા હોત તો સાહેબ. હે, અને ફરીવાર પાછું એ વિચારોને એક બાજુ મૂકીને, સમરસતાનો ભાવ, નાના મોટાનો ભેદભાવ મૂકીને એક વિનંતી કરીને એટલું કહીએ કે હવે બધા આ જે કુળમાં જન્મ્યાનું ગૌરવ હોવું જોઈએ, પણ હવે ભારતીય બનીએ. અને હું હજો કચ્છમાં આવ્યો છું ને વખાણ નથી કરતો પાલુભાઈ, પણ એક સાટી ઠોકીને કહું કે અમે બહાર જઈને ત્યાં કચ્છની વાત એ માટે કરીએ કે એણે એની ભાષા જ્યાં જ્યાં પરદેશમાં અમેરિકામાં ભેગા થાય કે કચ્છી, તરત કચ્છી ભાષામાં ચાલુ થઈ જાય. આ તમે તમારી ભાષાને અને સંસ્કારને જે પકડી રાખ્યા છે એ માટે તમને લાખ લાખ વંદન કરું છું બાપ. હો, અને ખરેખર તો એ જ છે ને ભાઈ, આ ભગવાન આપણે ભગવાન શું કામ ગઈ રામને લ્યો હાલો અહીંયા રાવણનો ગોબો ઉપાડી આવ્યા એટલે, એટલે આપણે ભગવાન કહીએ છીએ. કૃષ્ણએ કંસનો ગોબો ઉપાડ્યો એટલે ભગવાન કહીએ છીએ, એટલે એની કથા વાંચીએ છીએ ના. હાલો ભાઈ, જેની પાસે સુદર્શન ચક્ર હોય, બ્રહ્માંડને ઉડાડી નાખવાની જેનામાં તાકાત હોય, અને છતાં શિશુપાલની હો હો ગાળ્યું સાંભળવાની જેનામાં સહન શક્તિ હોય ને, એ કૃષ્ણ સુધી પહોંચી શકે બાપ. જે અયોધ્યામાં બેઠા બેઠા રાવણને ઉપાડીએ કે હવે તમે વિચાર કરી લ્યો કે મા જાનકી અને ભગવાન રામ થોડોક શૃંગાર રસ આલે છે એમાં. નારાયણ છે પણ પૂર્ણ પુરુષોત્તમ છે ને યાર, ધરતી ઉપર આવ્યો છે, લોકાભિરામમ, લોકોમાં આવ્યો છે, રણરંગ ધીરમ, રણમાં પણ ધીરજ રાખનારો છે. ત્રણ ત્રણ વાર મોકલ્યા રાવણ પાસે સમાધાન માટે, માગી જાય ઘૂઘલું તો ગોબો ઉપાડવો નહીં. નકર કલ્પના તો કરો, માં જાનકી બેઠા છે, નદીનો કાંઠો છે, પથ્થર ઉપર બેઠા છે, ભગવાન પોતે ફૂલ વીણી આવ્યા છે. આવી વાતો ન કરાય. અને એની વેણી બનાવી છે. અને માં જાનકીનું ત્યારે થોડુંક સિંગાર આવે છે એમાં. તુલસીદાસજી બહુ સિંગારમાં નથી ગયા, પણ ઇન્દ્રનો દીકરો નીકળે અને એને માં સીતાજીના પગમાં સાંચ મારીને વયો ગયો, કાગડો બન્યો. કારણ કે પોતે આવે તો રામ ગોબો ઉપાડી લે, પણ ન રહી શક્યો એ માણસ. અને ભગવાન રાઘવે ખાલી આમ પડખે તણખલું પડ્યું હતું ને, તણખલાનો ઘા કર્યો, એ આગળ ઓલો ને વાહે તણખલું. ઇન્દ્ર પાસે ગયો, ઇન્દ્ર કે નીકળ, ભલે પેટનો દીકરો રહ્યો, રામના બાણની કોઈના બાપની તાકાત નથી તને બચાવી શકે. ત્યાંની બ્રહ્મા પાસે જાય છે, શિવ પાસે જાય છે. ત્યારે શિવે કીધું કે જેનું તે ભૂલ કરીને હવે એને ચરણે જા. અને પછી રામને ચરણે આવ્યો. માટે પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. એ વાત પણ પેટમાં પોઢીને, પેટમાં પોઢીને, પેટમાં પોઢીને, પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે બાપ, રામ લક્ષ્મણની વાત. બાલુડાના મુખ સે દીધી ઓડી એની ઊંઘ તે દીધી, શિવાજીને નીંદર આવે, માતા જીજાબાઈ ઝુલાવે.